અમરેલી શહેરમાં પ્રભારી મંત્રી જીતુ વાઘાણીએ આજે ચાલી રહેલ માર્ગના વિકાસ કામોની કડક સમીક્ષા હાથ લીધી હતી રોડ રસ્તા બાંધકામ અંગે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની કામગીરી અંગે અસંતોષ વ્યક્ત કરતા મંત્રી વાઘાણીએ તેમને આડે હાથ લીધા હતા વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રીએ તાજેતરમાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં તમામ મંત્રીઓને સ્પષ્ટ સૂચન આપ્યું છે કે પ્રભારી જિલ્લાની મુલાકાત દરમિયાન ખાસ કરીને રોડના કામોની ગંભીરતાપૂર્વક સમીક્ષા કરવી જિલ્લા પંચાયત આરએનબી હોય કે નેશનલ આર નથી અમરેલી ખાતેના અભ્યાસ પ્રવાસ દરમિયાન તેમણે માર્ગ બાંધકામોના વાસ્તવિક સ્થિતિ વિશે કરી હતી સાથે જ મંત્રી આધારે શહેરના કેટલાક ગામોમાં જોવા મળતી બેદરકારી અંગે અધિકારીઓની તકેદારી રાખવા માટે આદેશ આપ્યા હતા પ્રભારી મંત્રીએ ચેતવણી આપી હતી કે ગુણવત્તામાં કોઈ પ્રકારની ખામી સ્વીકાર્ય નહીં રહે અને જરૂર હોય તો કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળની બેઠકમાં તમામ માનનીય પાસે પ્રભારી જિલ્લા છે સૂચના આપી છે પ્રભારી જિલ્લાની મુલાકાતમાં ખાસ કરીને રોડની સમીક્ષા ચાહે જિલ્લા પંચાયતો આર એન હોય કે નેશનલ હોય નેશનલ આરએનબી હોય નેશનલ હાઈવેઝ હોય એમની ખાસ કરીને સમીક્ષા કરવી આજે હું અમરેલી ખાતે આવ્યો છું માન્ય મંત્રી શ્રી કૌશિકભાઈ ભરતભાઈ જનકભાઈ મારા જિલ્લા પ્રમુખ શ્રી સૌની વિશેષ હાજરીમાં અધિકારીઓને સાથે લઈને અમે જ્યાં કામ ચાલે છે એની પણ મુલાકાત લીધી છે એક વર્ષ પહેલા કામ થયું છે એમની પણ મુલાકાત એની પણ અમે પ્રત્યક્ષ રીતે કામ જોયું છે પુલનું પણ કામ જોયું છે મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ અધિકારીઓને આદેશ છે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રોડના કામોમાં અન્ય કામો પણ ખરા પણ ખાસ કરીને રોડના કામોમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માગતી નથી એ અનુસંધાને આજે અમે સૌ અધિકારીઓની સાથે મુલાકાત લઈને એમનો આખો અહેવાલ એ પણ મંગાવ્યો છે કેટલીક જગ્યાએ જરૂર પડે ત્યાં એ અમે ઇન્સ્પેક્શનની પણ વિજિલન્સની વાત કરી છે કલેક્ટરને સૂચના આપી છે હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારી શ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માગતી નથી અને જો એવું થશે એનું પનિશમેન્ટ પણ ભોગવા માટેની તૈયારી રાખજો અધિકારી એ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે રાજ્યની પ્રજા અમરેલીની પ્રજાને અવર જવર માં કોઈ પણ જાતની તકલીફ ન પડે નિયમ મુજબ જોગવાઈઓ કામો થાય એમાં તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે એ વહીવટી વડા છે એમણે પણ સમયાંતરે મીટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિ શ્રીઓ પણ અમને કે જનતા માંથી પણ આવે ભૂપેન્દ્રભાઈ ની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે અમે બક્ષવા માંગતા ન્યૂઝ સાથે મૌલિક દોશી અમરેલી